સુરતમાં સિવિલ હોસ્પિટલમાં એમબીબીએસ ઇન્ટર્નશીપ કરતા તબીબે કર્યો આપઘાત. સુરતમાં આપઘાતના બનાવમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે, ત્યારે surat નવી સિવિલ હોસ્પિટલમાં તબીબે આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. સિવિલ હોસ્પિટલમાં એમબીબીએસ ઇન્ટર્નશીપ કરતા તબીબના આપઘાતથી તબીબી જગતમાં ઘેરા શોકની લાગણી જોવા મળી રહી છે. અડાજણના સાઈ જ્યોત રો હાઉસ ખાતે રહેતા 25 વર્ષીય રાહુલ ચંદાનીએ પોતાના ઘરે જ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું હતું. રાહુલે શા માટે આપઘાત કર્યો તે અંગે હાલ રહસ્ય સર્જાયું છે. રાહુલ ઘરે એકલો હતો, તે દરમિયાન તેણે આપઘાત કરી લીધો હતો. ત્યારબાદ મૃતદેહને સિવિલ હોસ્પિટલ પીએમ રૂમમાં લાવવામાં આવ્યો હતો. એમબીબીએસની ઇન્ટર્નશીપ કરતા રાહુલ ચંદાનીએ શા માટે આપઘાત કર્યો તે અંગે પોલીસ દ્વારા હાલ તપાસ કરવામાં આવી છે. જો કે પરિવારજનો દ્વારા રાહુલના આપઘાતને લઈને કોઈ વિગત આપવામાં આવી નથી.